વાંકાનેરનું ક્ષત્રિય સમાજનું ગૌરવ છે વિજયસિંહ મહિડા. ક્ષત્રિય કરણી સેના પરિવારે તેમને મહામંત્રી ગુજરાત પ્રદેશ તરીકેનો હોદ્દો આપ્યો. આખા ભારતભરમાં ક્ષત્રિય કરણી સેના એક એવી સેના છે જે ન્યાય માટે હર હંમેશા ખરા પગે ઊભી રહે છે અને કોઈ બી પ્રજા હોય એમનું એક વારનો સહારો બની રહે છે, જેથી કરી કોઈને તકલીફ થાય કે હર હંમેશા માટે પ્રજાના હિતમાં ખભેથી ખભો મળાવીને ક્ષત્રિય કરણી સેના આગળ આવીને ઊભી રહેશે. ગુજરાતમાં દરેક તાલુકામાં એક ક્ષત્રિય કરણી સેના હોદ્દો આપવામાં આવ્યો છે. એવામાં આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વાંકાનેર ગામે વિજયજી મહેન્દ્ર મહિડા મહામંત્રી ગુજરાત પ્રદેશનો હોદ્દો આપવામાં આવ્યો છે, જેથી કરી વિજયસિંહ એવી ખાતરી આપી છે કે પ્રજાના હિતમાં ખરા પગે ઊભો રહી ખભેથી ખભો મળાવી પ્રજાને ન્યાય આપવાની બાહેધરી આપી છે અને રાજ શેખાવત દાદા મનીષ સિંહ પરમાર તથા ક્ષત્રિય કરણી સેના સૈનિક પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
આજ રોજ મને ક્ષત્રિય કરણી સેના પરિવાર તરફથી ડૉક્ટર રાજ શેખાવત દાદા, જેઓ કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ એવં સંસ્થાપક, જેઓએ મને ગુજરાત કરણી સેના પરિવાર મહામંત્રી પદ તરીકે નિયુક્ત કરવામાં આવ્યો અને મને જે પદ સોંપ્યું છે તે બદલ હું તેમનો તથા ભારત વર્ષમાં રહેલા તમામ કરણી સૈનિક અને પદાધિકારી તથા ગુજરાતમાં રહેલ તમામ કરણી સૈનિક તથા પદાધિકારીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. દાદા તરફથી મને જે જવાબદારી સોંપવામાં આવી છે તે જવાબદારીને હું નિષ્ઠાપૂર્વક અને પ્રામાણિકતાપૂર્વક હું આગળ જવાબદારીને નિભાવતો રહીશ. તથા આપ પણ જાણો છો કે કરણી સેનાનું કાર્ય જે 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 જગ્યાએ અન્યાય થતો હોય ત્યાં ન્યાય અપાવવા માટે હર હંમેશ માટે બાઈ ચડાવી અને લડતી હોય છે. એ મુજબ હું પણ જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં ન્યાય માટે હું સતત લડતો રહીશ. દરેક લોકોના અમારું જે કાર્ય છે સેવાનું એ હું સદાય કરતો રહીશ. અને ફરી વખત ભારત વર્ષમાં રહેલા તમામ કરણી સૈનિકો તથા પદાધિકારીઓ, ગુજરાતમાં રહેલા તમામ કરણી સૈનિકો તથા પદાધિકારીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
આપનું નામ?
મારું નામ વિજયસિંહજી મહિડા, કરણી સેના મહામંત્રી, ગુજરાત પ્રદેશ.